શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. જયા બેઠા બેઠા પીહે ચા. આપણે સવાર સવારમાં જો ટિફિન પણ બનાવી નાખ્યું છે, સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનાવ્યું છે. સવારમાં આપણે કઈ વિડીયો ઉતાર્યો નતો, રેસીપી બતાવીશ હું તમને બધાને. સવારે મોડું થઈ ગયું હતું એટલે મેં રેસીપીનો વિડીયો બનાવ્યો નથી. હવે નેક્સ્ટ ટાઈમ પાછું બનાવીશ ત્યારે બતાવીશ. તો ચાલે હવે હું તમને બધાને ભીંડાનું શાક બતાવું. જોઈ લો, આપણે સરસ મજાનું ભીંડાનું શાક બની ગયું છે. આ છે સવારમાં બનાવી નાખ્યું છે ભરેલા ભીંડાનું શાક. કેવું બન્યું છે બધા કોમેન્ટ કરજો. આજે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું હતું એટલે મેં કઈ રેસીપી બનાવી નથી. તમને હું બધાને રેસીપી આપીશ, પણ હવે નેક્સ્ટ ટાઈમ બનાવીશ ત્યારે પાછી બધાને રેસીપી બતાવીશ. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જતા રહેજો.
ટિફિન ભરું છું, ભરેલો ભીંડો બનાવ્યો. તમે બધા કોમેન્ટ કરજો કેવો બન્યો છે કા. આ અમારે એક છોકરીને ખાવું હતું, એ કે તમારા શાક મને ભીંડાનું બહુ ભાવ, લેતા આવી તો આઈને હાટું લઈ જાવ કા. આટલું સારું. ટિફિન ભર લઈ, ટિફિનની રોટલી.
જોઈ લે, સેટ તૈયાર થાય. અહીં રૂમમાં તૈયાર થાય, વળી પાછા બહાર તૈયાર થાય. કેટલું તૈયાર થવું હોય છે હે?
છોકરી જોવા જવાનું.
હવે હું છોકરી જોવા જાય? છોકરી જોઈ ન લીધી?
છોકરી જોઈ લીધી હે.
ના ના, જોઈ આવો હજી.
હજી એક જોવા જવાનું ભાઈ બંધ.
ભાઈ બંધ તો વાંધો નહીં, આપણે તો થોડું કઈ જોઈએ.
મારી કાકુ મારે તાળ આવી ગઈ. હા રહી છે.
હે
ક્યાં?
બોડી લોશન ને લગાવ્યું કઈ ન લગાવ્યું?
હા શું બાકી એ બદલે.
હે, અમે ક્યાં ગયા ને? ક્યાં?
તમને દેખાતું?
આ હું મિક્સર
મિક્સર લેતું જવું છે એકવાર ટિફિનમાં કા ભાઈ?
આ એમ લગાવી લેવાય. સ્વેટર નથી પહેરવાનું?
પહેરવાનું હોય ને ભાઈ, ઠંડી થોડી કઈ હગા થાય.
જોઈ લે, તડકો નીકળ્યો હે મસ્ત બહાર અત્યારે અત્યારમાં. જોઈ લો કેવું મસ્ત વાતાવરણ. ગાયો તો જો ઊભી કેટલી બધી. શું
ચોકલેટ કોને કોને ખાધી?
શરદી થઈ ગઈ તોય ખાવાની કા
હવે ખાઈ લઈએ હવે. લઈ હાલો, લઈ લ્યો ઘી, મીઠું મોઢું કરી નાખ. છોકરી જોવા જવાનું છે ને, જઈએ.
ટોપી પહેરી
લઈ લઈ લે.
બસ એટલી તો
લે ભાઈ, મીઠું મોઢું કઈ ચોકલેટ.
જઈ ટોપીમાં કેવા લાગે?
હવે એવું કાંઈ ન હોય, અટાણે તો શિયાળાની શરદી ઉધરસ બધાય હોય, ખાઈ લેવાનું હોય.
ભલે શરદી થાય કા.
હમ જોયું જાય બસ, બીજું હોય શું?
મેં તો કીધું ખાઈ લ્યો. તો ચાલો હવે જયું ને જાય છે. હવે પછી હું આગળનો બ્લોગ તમને બધાને બતાવીશ ને બ્લોગ આગળ તમે બધા જોતા રહેજો. જયુને તો ગયા ને ચાલો હવે હું મારું કામ કરું. અને સવારમાં આપણે સરસ મજાનું ભીંડાનું શાક બનાવી નાખ્યું છે, તમને બધાને બતાવી. ઉઠવામાં સહેજ આજે મોડું થઈ ગયું હતું એટલે મેં કાંઈ વિડીયો બનાવ્યો નથી. હું ચોક્કસ બીજી વાર બનાવીશ ત્યારે તમને બધાને રેસીપી બતાવીશ. બહુ મસ્ત ભીંડાનું શાક થાય. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. અને રાતે ઢોસા પણ બહુ મસ્ત બન્યા હતા અને અત્યારે હજી પણ થોડુંક બેટર છે, બપોરે બનાવીશ. તો ચાલો હવે હું તમને બધાને બતાવીશ, બનાવીશ ત્યારે પાછો ભીંડો. તો બ્લોગ તમે બધા આગળ જોતા રહેજો. તો ચાલો હવે આપણે બપોરે તો સરસ મજાના ઢોસા બનાવીને જમી લીધું હતું. હવે અત્યારે રાતની રસોઈ બનાવવાની છે. અત્યારે બનાવું છું રસોઈમાં બટાટાની પતરીનું શાક અને ખીચડી અને રોટલી બનાવી નાખીશ થોડીક. બટાટાની પતરીનું શાક બહુ મસ્ત થાય. તમે બનાવો છો કે નહીં બધા કોમેન્ટ કરજો. અને પાણી પણ આજ આવ્યું છે, પણ બહુ મોડું આવ્યું છે. કેટલા વાગ્યે છે? સાડા છ એ છેક આવ્યું હતું પાણી, નકર તો વહેલું આવી જાય. અત્યારે તો પાણી ભરાઈ ગયું હોય તો હજી મોટર પણ ચાલુ છે, કારણ કે પાણી મોડું આવ્યું હતું. તો ચાલો હવે હું તમને બટાટાની પતરીની રેસીપી બતાવીશ ને અત્યારે તો પહેલા હું ખીચડી બનાવી નાખું અને તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. દૂધ આવી ગયું છે તો મેં પહેલા કીધું મેં લાવ પહેલા દૂધ જ ગરમ કરી લઉં. તો જો અહીંયા દૂધ ગરમ કરવા મૂક્યું છે ને અહીંયા ખીચડી પણ સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા લોટ પણ મેં બાંધીને રાખી દીધો છે. હવે દૂધ ગરમ થઈ જાય પછી બટેટાનું શાક બનાવવાની તૈયારી કરું. પેલા દૂધ તો મેં ગરમ થઈ જાય તો વહેલા શાક ઠરી જાય તો મૂકી દેવા થાય, પણ પછી ઠરતું નથી એટલે મેં કીધું પેલા દૂધ ગરમ કરી લઉં.
તો આપણે આજ ઘરે આવી ગયા. ઠંડી આજ તો ઘણી ઓછી છે. જો મેડમ કંઈક બનાવે, શું બનાવે મેડમ?
નથી કેવું શું બનાવ
કેમ?
બનાવશે બટેટાની પતરીનું શાક.
બટેટાની પતરીનું શાક
હા, જો અહીંયા
ક્યાં?
જો બટેટાની પતરી કરી નાખી, અહીંયા મીઠો લીમડો લઈ લીધો, અહીંયા રાઈ લઈ લીધી, ટમેટું લઈ લીધું, ડુંગળી લઈ લીધી અને લસણની બે કરી લઈ લીધી વઘારમાં નાખવાની વઘાર માટે.
હમ બરોબર છે.
અને મેં કીધું આવું શાક બનાવીએ.
નવું એમ ને, કંઈક અલગ. આમાં શું
એમાં ખીચડી.
બની ગઈ?
હા, એ હમણાં ખોલી જારો રેવા દો, એમાં થઈ ગયું, ખુલે નહીં તમારથી.
તો અમારથી ન ખુલે એ વાત સાચી.
તેલ ગરમ થઈ ગયું, હવે આપણે નાખી દઈએ લસણની કરી,
પછી
પછી નાખી દઈશું રાઈ.
રાઈ તો ફૂટે ને કા?
હમ
અડી નો જાય મને કે
રોડીએ જાય હો.
નો અડવું જોઈએ હો.
હા, મેં તો બપોરે ઢોસા બનાવી ખાતા તો મજા આવી.
એમ તું તો હોજ ને.
હવે નાખી દઈએ રાઈ.
રાઈ મહેંદી ફૂટો આવશે, ઢાંકી દેવાનું એમ ને.
રાઈ ઉડે નહીં.
હા, એ વાત સાચી. હાલો, રાઈ નાખી દીધી. પછી
હવે પછી લીમડો,
હા હા, આ તો લીમડામાં તો વધારે લીધું છે ને.
તેલ એકદમ થઈ ગયું ને, હવે નાખી દેવાની બટાટાની પતરી. આટા રહેતો
હા હા, બટેટાની પતરી ભૂકા કાઢે હો.
પાણીમાં ધોયો હોય ને,
હમ પાણી નહીં નાખવાનું?
અત્યારમાં થોડી નાખવું હોય પાણી.
પાણી ક્યાં નાખવું? છેલ્લે
હમ હા, પછી નાખવું હશે તો જ નાખે.
કોરું મોરું કરવું.
હમ ત્યાં બટાટાની પતરી થઈ જવા દેવાની, એટલે બ્રાઉન ઉપર થઈ જાય ને.
હમ પછી ડુંગળી ટમેટા નાખવા.
હમ અને પાંચ મિનિટ માટે થવા દેવું.
ઓકે, રેડી. હાલો,
તો સરસ રીતે બટેટાની પતરીને આપણે આમાં સાતરી લીધી છે, ઉપરથી નાખી દઈશું ડુંગળી. લીલી હોય તો એ નખાય, સુકેલી હોય તો સુકેલી નખાય.
ડુંગળી ને પછી ટમેટા.
હમ પેલા ડુંગળી થોડી વાર ખાવા દેવાની.
ટમેટા તો કુણા જ હોય કા, એટલે એ બફાતા વાર ન.
કોણા હોય ટમેટા.
હા, એટલે પોચા હોય ને. હા,
વાહ જયું વાહ. ચાલો ડુંગળીને પણ થોડી વાર થવા દઈએ. ડુંગળીને આપણે પણ સરસ થોડી વાર સાતળી લીધી છે, ઉપરથી નાખી દઈએ ટમેટા.
ટમેટા, લાલ લાલ ટમેટા.
લાલ જ હોય ને, કઈ ગુલાબી હોય ટમેટા.
ગુલાબી નહીં આમાં નાખી ખબર. આ દવા વાળા ટમેટા ગુલાબી હોય જ, તને ખબર છે? હાલો, પછી રેડી ને?
હા, હવે થોડીક વાર પાકવા દેવાનું. મીઠું ને હળદર નાખી દઈએ.
હાલો ભાઈ, મીઠું ને હળદર થોડું થોડું નાખી દેવાનું સ્વાદ અનુસાર, બરોબર ને?
શું જયું રેસીપી આપે તમને બધાને.
હા, આ બધું મેં જ આને શીખવાડ્યું. આ તો
તો ત્યાં શીખડાવા જયું આવ્યા હતા કા?
મેં આને અહીંયા આવીને શીખવાડ્યું. બાકી તને ક્યાં આવડતું?
તઈ મને કઈ ક્યાં આવડતું હતું.
બાકી તને કાંઈ આવડતું નહીં.
એ વાત સાચી તમારી.
મીઠું હળદર નાખી દીધા મસ્ત મજાના.
અને પાંચ મિનિટ માટે પાકવા દઈએ છે.
ઓકે, ચાલો, હવે રેડી થાય ત્યારે બતાવી દઈશું, બરોબર ને?
હા, હવે ઉપરથી હજી નાખવાનું ધાણા જીરું ને ચટણી નાખી દેવાની.
હા, ધાણા જીરું ને ચટણી નાખીને કમ્પ્લીટ કરી દેવાનું શાક, બરોબર ને?
ઉપરથી મેથીનો પાલો નાખી દેવાનો.
રેડી, હાલો,
જોઈ લે, આપણું સરસ મજાનું બટાટાનું પતરીનું શાક થઈ ગયું. કોરું મોરું મજા આવે આવું શાક ખાવાની ખીચડી આવે કા.
સરસ મજાનું પછી
હા, કોરું મોરું જોઈએ તો જ મજા આવે.
જો અહીંયા મમ્મીએ છાશ બનાવી નાખી, માખણ ઉતાર્યું ગામ.
માખણ તો ઉતારવું જ પડે, માખણ તો જોઈએ જ ખાવા.
હમ હા, ઘી બનાવવાનું હોય છે.
હા, એ તો બનાવવું જ પડે ને, માખણ ને ઘી ખાવાનું જ હોય શિયાળે.
હમ હવે અહીંયા શું કરવાનું? રોટલી.
હમ
સરસ. હાલો, હમણાં રોટલી ને શાક શાક બની ગયું, રોટલી બની જાય એટલે બેસી જાય જમવા. રાજી.
હમ.
હાલો બધા વારું કરવા. જો ખીચડી, બટેટાની પતરીનું શાક, ભૂંગળા, બુંદીનો લાડવો, સાસ, બધાને વારું પાણી કરવા હોય તો આવી જાવ કા બધાય. તો મસ્ત મજાનું બનાવ્યું છે ખાવાનું.
મેડમ ઠીક છે કામ.
હા, હાલો તમારે બધાને વારું પાણી કરવા હોય તો આવી જ જાવ કા બધાય.
હા, બધા પૂગી.
હા
હાલો હવે જમી લઈએ કામ.
હા, જમી લે.
કેમ હવે?
મીઠી હો, બહુ મીઠી.
એમ
તમને નો ભાવ કોઈ?
મને નો
હા, કે મને નો ભાવ.
સાવતા.
જો સાવીને રાત રસ કાઢીને ભાવ. હે, હું શું થઈ જાઉં તને રેડ દેતી જાઉં, એવું કરવું તો શું કરું? બીજું તો શું કરવું કા? જો તાર સીતાફળ ખાવામાં લાવો, તને સીતાફળ ભાવ તો કે એના બી માં આવે, તો બી વિના સીતાફળ નો આવ, એ ક્યાં લેવા જવા?
બીજું કઈ નહીં.
તને ભાવ બધું પણ તને હાલ નો આવવો જોઈએ જરાય ખાવામાં.
શેરડી રસ ને.
શેરડી રસ તો કઢાવવા જવો પડે કા? બીજું તો શું કરવું? લાયક શેરડી આવીશ પણ હો જઈશ.
હા,
શેરડી, સફરજન
અને હાઈવે ઉપર ટ્રાફિક.
અને હાઈવે ઉપર ટ્રાફિક. અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.